દર્શક મિત્રો, Char Bhai ચેનલમાં આપનું સ્વાગત છે. નમસ્કાર. આજે આપને હું એક રમૂજી કિસ્સો સંભળાવું છું. એક નાનું ગામ હતું, ત્યાં પ્રૌઢ શિક્ષણ ચાલતું હતું અને પ્રૌઢ શિક્ષણના વર્ગમાં બધી ડોશીઓ ગામની બધી શિક્ષણ લેવા જાય, બધી રોજે રોજ જાય. ત્યાં બેન શિક્ષિકા બેન ટીચર હતા, એ બધું ભણાવે, સમજાવે, પ્રશ્ન પૂછે, આ રીતે નવું નવું શીખવાડે. તો આજે ટીચર કે, બહેનો, આજે હું આપને એક પ્રશ્ન પૂછું છું, તમે એનો જવાબ આપશો? તો બધી એક સાથે બોલી, હા બેન, હા બેન, હા બેન, બોલો તમે, અમે જવાબ આપશું. તો ટીચર કે, દિલદારનો અર્થ શું થાય છે? તો અમુક ડોહ્યું તો માથું ખંજોળવા માંડી કે Dildar. અને એમાં એક માજી કે, બેન હું કહું, હું કહું. બેન કે હા કયો. એટલે ઊભા થયા, બેન Dildar છે ને આપણે જેને પ્રેમ કરતા હોય ને, પણ આપણા લગ્ન ન થયા હોય, એનો નાનો ભાઈ હોય ને, એ આપણે Dildar કહેવાય. દિલ આપણે એને આપ્યું હોય એના મોટા ભાઈને, અને એનો નાનો ભાઈ એટલે દેર તો ન કહેવાય, આપણા લગ્ન ન થયા હોય એટલે Dildar કહેવાય. અને ટીચરે હસી હસી હસીને ખુશ થઈ ગયા કે આ માજીનું થિંકિંગ તો જોઈ કે, અને બધી ખુશ થઈ ગઈ કે Dildar એટલે આપણે જેને પ્રેમ કરતા હોય એનો નાનો ભાઈ. અને ટીચર નામ થયું મગજમાં, તો ટીચર પોતાની યાદોમાં ખોવાઈ ગયા અને એકદમ આમ ચહેરો પ્રસન્ન થઈ ગયો અને યાદોમાં ખોવાઈ ગયા. એમને એમનો Dildar જે પ્રેમ કરતા એમનો નાનો ભાઈ એમને યાદ, એનો પ્રેમી એની યાદ આવી ગયો, એનો નાનો ભાઈ યાદ આવી ગયો. અને એ તો એવા ખોવાઈ ગયા કે ભણાવવાનું ભૂલી ગયા બેન. ઓલી ડોહ્યું અંદર અંદર વાતો કરે કે આ બેનને શું છે, આ બેનને શું છે, આ બેન તો છે, બેનને કે બેન એના દિલદારમાં ખોવાઈ ગયા કે બધું હસે ડોહ્યું. પણ ટીચર તો એવા ભૂતકાળમાં ખોવાઈ ગયેલા હતા ને કે એમનું કંઈ ધ્યાન જ નહીં. પછી ઓલી બધી ડોહ્યું કે બેન તો આમને ઊભા છે તો આપણે અહીં ક્યાં બેહવું, આપણે બેનને જગાવવા કે આપણે જઈએ? તો ઓલી એક માં જે નહીં કે બિચારા ભલે ને એની યાદમાં ખોવાયેલા આનંદ કરતા, હાલો ને આપણે બધી હાલતી નહીં થઈ. અને બધી ડોહીઓ નીકળી ગઈ. ટીચર તો એના જૂની યાદોમાં ખોવાયેલા હતા એનો આમ. પછી બધી તો પોતપોતાની ઘેરે ગઈ અને પછી ગઈ નહીં કે હાલો આપણે પાણી ભરીએ બધી કે નદીએ. તો પનઘટ ઉપર બધું પાણી ભરવા નીકળી. બધા કોકે ગાગર જે ઉપડે એવું ગાગર ને ઘડો ને જે હતું લઈને નીકળી. ભાઈ આમ ટુમક ટુમક હાલજે પાણી ભરવા, વાતો કરતી જાય. આજે તો આ ક્લાસમાં બહુ મજા આવી, દિલદારનો આપણને અર્થ સમજાણો. બધું ત્યાં પાણી ભરવા આવી. એક સ્ત્રી ત્યાં પાણી ભરતી હતી, આ બધી ત્યાં પહોંચી કલબલ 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 કરતી ડોસ્યું બધી, અને બધી પાણી ભરવા માંડી. તો સામેથી એક સુંદર યુવક આવતો હતો.
અને એક સાથે બધી બોલી, એ આપણો Dildar આવે. અને બધી ઘા ખાઈ ગઈ. એ કહે કે આપણી બધીનો આ જ Dildar, બધાયમાં આ જ છે. અને બધી તો એકબીજા સામું જોવે, તારો Dildar, તારો Dildar, એ બધીનો એક જ Dildar. તો ઓલી પાણી ભરતી સ્ત્રી ને કે તું કા છાની મની છો, તારો Dildar નથી? તો ઓલી કે ગાંડીઓ, આ તો મારો સગો દેર છે, મારો જે પતિ છે ને એનો નાનો ભાઈ છે. તમે બધી તો સપનામાં Dildar છો, આ તો મારો પોતાનો Dildar, મારો દેર છે, આ તો મારો પતિનો નાનો ભાઈ છે. અને ઓલી બધી તો ડોશીઓ તો આમ ઈર્ષા કરવા માંડી કે આ તો કેવી ભાગશાળી, આપણે આટલું જણ્યું આને પ્રેમ કરતા હતા, આ એની બાયડી છે. અને બધી તો મનમાં ઓલી થઈ ગઈ. ઓલી સ્ત્રી તો હસી હસી ઘરે ગઈ, એવી પ્રસન્ન હતી. ઘરે એના પતિને કહે, તમારે તો એ કરવા ચોથમાં કેટલી ચાયણીઓમાં મોઢા બતાવવા પડશે. તેના પતિ કે શું તું આજે શું મારી ખેંચા ખેંચા કરે છે? તો કે આખા ગામની ડોહીઓ તમને પ્રેમ કરે છે. જે મને ખબર પડી કે તમે આખી ગામની ડોહીઓના દિલના રાજા છો અને આ મારો દેશ છે એ બધીનો Dildar છે આજે. અને ઓલો બિચારો તો ઘરડો માણસ હતો, શરમાઈ ગયો. એ કે મારો શું વાગી કે આખા ગામની ડોહીઓ મને પ્રેમ કરતો, હું તો તારી પાછળ ગાંડો છું.